નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya khedut krushi mall YouTube ચેનલની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે એક નવા ટોપિક સાથે ફરી વખત મળવાનું થયું છે, ત્યારે આપણે આજે વાત કરવી છે કે ઉનાળુ પાકોની અંદર પોષણ એટલે કે ખાતર માટે આપણે શું કાળજી રાખવી જોઈએ અને કયા ખાતરનું આપણે આપણા પાકની અંદર ઉનાળુ પાકની અંદર વાવેતર કરેલું છે અને એ પાકની અંદર આપણે કયું ખાતર વાપરવું જોઈએ એની વાત કરવી છે. મિત્રો, વાત કરીએ તો કે તલ છે, મગ છે, અડદ છે, જેમાં તલને નાઇટ્રોજનની થોડીક જરૂર વધારે પડતી હોય છે, પરંતુ જે મગ અને અડદનો જે પાક છે એ શિંબીકુળનો પાક છે, એટલે કે તેને મૂળમાં જ જે રાઇઝોબિયમ હોય છે એની ગાંઠો, રાઇઝોબિયમની ગાંઠો આવેલી હોય છે અને એટલે જે મગ છે, અડદ છે, આવા પાકોને જે રાઇઝોબિયમની ગાંઠો હોય છે એ નાઇટ્રોજનનું સ્થાપન કરતી હોય છે, એટલે એને નાઇટ્રોજન વધારે પડતું આપવું પડતું નથી. મિત્રો, મગ અને અડદ જો નાના હોય તો આવા સમયે જો શરૂઆતી વૃદ્ધિ વિકાસ હોય તો આવા સમયે જ્યાં સુધી જે રાઇઝોબિયમ એના મૂળની અંદર જે ડેવલપ નથી થયો ત્યાં સુધી આપણે થોડું ઘણું છે કે ઓછા વધતા પ્રમાણની અંદર આપણે મિત્રો આપણા પાકની અંદર નાઇટ્રોજન આપવું પડતું હોય છે, એટલે કે તલની અંદર થોડુંક વધારે પ્રમાણમાં નાઇટ્રોજન આપવું પડતું હોય છે, જ્યારે મગ અને અડદમાં ઓછા પ્રમાણની અંદર નાઇટ્રોજન હોય, જ્યાં સુધી રાઇઝોબિયમ ડેવલપ નથી થયો ત્યાં સુધી આપણે આપવું પડતું હોય છે. પરંતુ રાઇઝોબિયમ ડેવલપ થયા પછી એ તલ અને મગ અને અડદના પાકની અંદર આપણે નાઇટ્રોજન ઓછું પ્રમાણની અંદર આપવું પડતું હોય છે. છોડના વિકાસ માટે જોઈએ તો કે છોડના વિકાસ માટે છે, બંધારણ માટે છે, ડાળી ડાળખા છે, ફૂલ ફળ ફૂલ છે, એના બંધારણ માટે ફોસ્ફરસ તત્વની મિત્રો આપણા પાકની અંદર પુષ્કળ પ્રમાણની અંદર જરૂર પડતી હોય છે અને પુષ્કળ જરૂરિયાત રહેતી હોય છે. હવે આપણે ચોમાસું પાક, આપણે આગળ જ્યાં ઉનાળુ પાક કર્યો છે એની અગાઉ આપણે બે સિઝન જ્યાં પાક લીધેલો છે, એટલે કે ચોમાસું સિઝન લીધેલી છે, પછી સાથે સાથે શિયાળુ સિઝન પણ આપણે એની અંદર એ જ જમીનની અંદર કમ્પ્લીટ કરેલી છે. તો તેમાંથી જે ખોરાક છે એ ખોરાકની અછત ઊભી થાય છે અને એટલે કે પોષણ એની અંદર જે જમીનની અંદર પોષણ હોય છે અત્યારે ઉનાળુ પાકની માટે એ પોષણ એની અંદર પૂરતા પ્રમાણમાં હોતું નથી, એટલે કે તેમાંથી જે પોષણ છે, ખોરાક છે એ આખો લેવાઈ ગયેલો છે. એટલે પાકને આપણે જો સમયસર પ્રમાણની અંદર જો પોષણ ન આપવામાં આવે તો એની માઠી માઠી અસર છે એ આપણા ઉત્પાદન ઉપર પડતી હોય છે. એટલે કે જોઈએ તો જે પાયાનું ખાતર છે એ પણ ખાસ છે. જે ખેડૂત મિત્રોએ પાયાના ખાતર તરીકે ડીએપી છે, 12-32-16 છે, 20-20-0 છે, 20-20-0-13 છે, કે પછી માર્કેટની અંદર કોઈ એક દાણાદારની અંદર ઓર્ગેનિક ખાતરો મળી રહ્યા છે, એ પણ પાયાના ખાતરની અંદર ખેડૂત મિત્રોએ વાપરેલું હોય છે. આગળ વાત કરીએ કે જ્યારે આપણો પાક જે છે, ઉનાળુ જે પાક છે એ મહિનાથી દોઢ મહિનાનો પાક થઈ જાય, એની આજુબાજુનો પાક થાય ત્યારે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જે ખાતર, અને એના સિવાય જો આગળ વાત કરીએ તો કે જે માઇક્રોન્યુટ્રન્સ આવે છે જેની અંદર આવે છે ઝીંક, કોપર, મેંગેનીઝ, બોરોન આવે છે, આવા ખાતરની પણ જરૂર પડતી હોય છે. અને સાથે સાથે માઇક્રોન્યુટ્રન છે એ મુખ્ય તત્વ અને ગૌણ તત્વ એ બંનેના ઉદ્દીપક રીતે મિત્રો માઇક્રોન્યુટ્રન્સ કામ કરતા હોય છે અને જમીનમાં પણ તે તત્વોનું ખૂબ જ મહત્વ રહેલું છે. અને જે જમીનની અંદર પડેલા જે તત્વો છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, એને લેવડાવવાનું પણ કામ કરતા હોય છે અને પોતે પણ એક આપણા પાકની અંદર એક મહત્વનો રોલ અદા કરતા હોય છે. અને જે હોર્મોન્સ જે આપણા જમીનની અંદર હોર્મોન્સ રહેલા છે એને પણ બેલેન્સ કરવાનું કામ મિત્રો માઇક્રોન્યુટ્રન્સ કરતા હોય છે. થોડા વધતા પ્રમાણની અંદર માઇક્રોન્યુટ્રનની પણ આપણા પાકની અંદર જરૂર પડે છે. અને મુખ્યત્વે એમાં જેમાં મુખ્ય તત્વોની વાત કરીએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ પણ આપણા પાકની અંદર જરૂર પડે છે. અને આના સિવાય આગળ વાત કરીએ તો તત્વોનું યોગ્ય સંતુલન ન કરવામાં આવે આપણા પાકની અંદર તો જે છે એ સારું ઉત્પાદન મિત્રો આપણે લઈ શકતા નથી. મિત્રો, આગળ વાત કરીએ તો આના સિવાય પણ જે આપણે આગળ ખાતરની જે વાત કરીએ, આના સિવાય પણ અત્યારે માર્કેટની અંદર ઘણા બધા ફોર્મ્યુલેશનની અંદર અલગ અલગ કેટેગરીની અંદર મિત્રો આ જે ખાતરો જે હોય છે, પોષણ જે છોડના હોય છે એ મળતા હોય છે. જેમાં વાત કરીએ તો કે માર્કેટની અંદર અત્યારે ઘણા બધા પ્રકારના પ્રવાહી સ્વરૂપની અંદર ખાતરો મળે છે, આગળ જેલ સ્વરૂપની અંદર ખાતરો મળે છે, વોટર સોલ્યુબલ ગ્રેડ જે મળે છે એ પણ પંપમાં નાખી તમે આ ખાતરો જે છે એને આપણે જમીનમાં ના આપવા હોય તો એને પંપમાં આપી અને તમે મિત્રો આપણા છોડ ઉપર, આપણા પાક ઉપર એનો છંટકાવ પણ કરી શકીએ છીએ. જેની અંદર વોટર સોલ્યુબલ ગ્રેડની વાત કરીએ તો 19 19 19 આવે છે, પછી 0 0 50 આવે છે, 0 52 34 આવે છે, 13 0 45 છે. અને આના સિવાય પણ અન્ય ઘણા બધા પ્રકારના જે ખાતરો આવે છે એ આપણા પાક ઉપર તમે મિત્રો છંટકાવ માટે પણ મિત્રો લઈ શકો છો. આગળ વાત કરીએ કે તલ, મગ છે, અડદ છે, જુવાર છે, બાજરી છે, મકાઈ છે, શાકભાજી પાકો છે કે પછી અન્ય કોઈ પણ પાકનું આપણે વાવેતર કરેલું છે, તેઓએ ખેડૂત મિત્રોએ જે આપણે ઉરિયા ખાતર જે પાક ઉગ્યા પછી પિયત પહેલા આપણે જ્યારે ઉરિયા ખાતર આપવાના હોઈએ તો આવા સમયે મિત્રો જો એક સલ્ફર જે આવે છે માર્કેટની અંદર એ સલ્ફર આપવામાં આવે અથવા તો જે ઝીંક સલ્ફર આવે છે એ પણ પ્રતિ એકર 3 કિલોની માત્રામાં સલ્ફર અને જે ઝીંક સલ્ફર આવે છે એ પ્રતિ એકર 4 કિલોની માત્રાની અંદર યુરિયા સાથે ભેળવી બ્રોડકાસ્ટિંગ આપણા પાકની અંદર એટલે કે ઉડાડી દેવામાં આવે અથવા તો પિયતમાં આપવામાં આવે મિત્રો, તો જે શરૂઆતની અવસ્થાનો જે વિકાસ છે એની અંદર પણ ખૂબ સારા વૃદ્ધિ વિકાસની અંદર મિત્રો રિઝલ્ટ મળે છે. અને સાથે સાથે જે જમીનની અંદર આપણે જે સલ્ફર આપવામાં આવે અને જે જમીનના થોડા અંશે જે મૂળની અંદર જે પાકની અંદર જે ફૂગ રહેલી છે એની અંદર મિત્રો કામ કરે છે. અને સાથે સાથે જે સ્ક્રીનમાં બતાવું છું એ પ્રમાણે જે છોડ પીળાશ પડેલો હોય છે, જે સલ્ફર તત્વની ખામીને લીધે છોડ પીળો પડે છે, એની અંદર પણ મિત્રો આપણે ખૂબ જ સારા પરિણામો આપણે મેળવી શકીએ છીએ. આગળ મિત્રો આના સિવાય આગળ વાત કરીએ તો આપણા પાકના સારા વૃદ્ધિ વિકાસ માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો જે માર્કેટની અંદર સુપર પોટેશિયમ હ્યુમેટ 98% મિત્રો આવે છે, જે હું તમને સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું. ઘણી બધી કંપનીઓ આ પ્રમાણે સુપર પોટેશિયમ હ્યુમેટ 98% બનાવતી હોય છે. એ પણ તમે પોતાના પાકની અંદર યુરિયા સાથે મિક્સ કરી અને આપણા પાકની અંદર તમે આપી શકો છો, બ્રોડકાસ્ટિંગ કરી શકો છો. સાથે સાથે જો તમારે પિયત આપવું હોય તો અલગથી ઓગાળી અને તમે પિયત માટે પણ આપી શકો છો, જેના થકી છોડ જે છે એ છોડનો વૃદ્ધિ વિકાસ પણ સારો થાય છે, એકદમ છોડ ગ્રીનરીમાં રહેશે અને ખૂબ જ સારા પરિણામો મિત્રો ઉનાળુ પાકની અંદર આ સુપર પોટેશિયમ હ્યુમેટના મિત્રો મળેલા છે. તો તમે પોતાના પાકની અંદર એક વખત જરૂરથી આ સુપર પોટેશિયમ હ્યુમેટ છે એનો પણ ઉપયોગ કરજો, સલ્ફરનો ઉપયોગ કરજો અને સાથે સાથે જે અન્ય માઇક્રોન્યુટ્રન છે એનો પણ ઉપયોગ કરજો. જો તમારે તલ, મગ, અડદ છે જે શીંગુ અવસ્થા છે કે તલની અંદર બરડા અવસ્થા છે, આવા સમયે ફોસ્ફરસની મિત્રો જરૂર પડતી હોય છે, તો એ પણ પોતાના પાકની અંદર મિત્રો જરૂરથી ઉપયોગ કરજો. અને સાથે સાથે જે આપણે આગળ જે છંટકાવ માટેના જે ગ્રેડો બતાવ્યા છે, જેમાં 19 19 છે, 0050 છે, 13045 છે, 05234 છે, 1261 છે. આવા ગ્રેડો જે આપણા માર્કેટની અંદર લિક્વિડ સ્વરૂપમાં પણ આવે છે અને દાણાદાર પાવડર સ્વરૂપમાં પણ આવે છે. એ પણ મિત્રો તમે પોતાના પાકની અંદર જરૂરથી એક વખત ઉપયોગ કરજો. મિત્રો, આપવામાં વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને ફાયદારૂપ અને યોગ્ય ઉપયોગી માહિતી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આ અમારી યુટ્યુબ ચેનલ જે છે ખેડૂત કૃષિ મોલ, એને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, ફરી વખત એક નવા વીડિયો સાથે પાછા મળીશું. ધન્યવાદ.